વખતે તાલાલાના ધારાસભ્ય ભગા બારડે ખેડૂતોને સમર્થન આપ્યું છે. પ્રાચી ખાતે યોજાયેલા સ્નેહ મિલન કાર્યક્રમમાં ભગા બારડે ખુલીને ખેડૂતોને સમર્થન આપ્યું છે. તો ઇકોઝોન મામલે રાજકારણ કરનાર નેતાઓને ખુલ્લી ચીમકી પણ આપી છે. પ્રાચીના કાર્યક્રમમાં જાહેર મંચ પરથી ભગા બારડે કહ્યું, ઇકોઝોન મામલે જેને કાયદાની ખબર પણ નથી તેવા લોકો કૂદી પડ્યા છે, એટલે આવા લોકોને જવાબ આપવો જરૂરી છે. તાલાલાના ધારાસભ્ય ભગા બારડે જાહેર મંચ પરથી કહ્યું કે મને મત મળે કે ન મળે, ધારાસભ્ય પદ ફરીવાર મળે કે ન મળે, પણ હું ઇકોઝોન મામલે ખેડૂતોની સાથે જ છું અને હંમેશા ખેડૂતોની સાથે જ રહીશ.
તાલાળા વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક ખોટી વાતો લઈને નીકળ્યા છે. ખોટી વાતો લઈને ભ્રમિત કરીને લોકોને ગેરમાર્ગે દોરીને રાજનીતિની રાજકારણ કરવા નીકળ્યા છે. ત્યારે આવા લોકોને પણ જવાબ દેવાનો છે. ઇકો સેન્સિટિવ બાબતનો મુદ્દો લઈને નીકળ્યા, કંઈ લેવા દેવા નથી, ખબર નથી, અભ્યાસ નથી, જાણતા નથી કાયદામાં હું જોગવાઈ, કાયદો ક્યારનો છે, ક્યારથી અમલવારી છે, કેટલા કિલોમીટરનો છે, કેટલા વર્ષથી એમાં જીવીએ છે, કાંઈ લેવા દેવાની અને પ્રજાને રાજકારણ કરીને ગુમરાહ કરીને આવનારી ચૂંટણી હું લડવા નીકળું અને જીતી જાઉં, આવી પ્રવૃત્તિ કરીને નીકળનારા લોકોને પણ તમારે ને મારે જવાબ દેવા જવાનો છે. ભગાભાઈ બારડ સમય આવે ત્યારે જવાબ દેવાનો, સત્ય સાથે દેવાનો છે. અસત્ય ક્યારે સ્વીકાર્યું નથી, ક્યારે પણ નહીં. આવતીકાલે ચૂંટણી લડવા નીકળી હે અને પાંચ મત ઓછા મળે તો પદ ન મળે, પદ ધારાસભ્યનું પદ ન મળે, પાંચ મત ઓછા મળે તો પણ પણ દીધેલી આબરૂની અંદર કોઈ બટ્ટો લાગે ને, એકવી વાતો કરીને ક્યારે મત માગવા ગયા નથી, આવતીકાલે પણ નથી જવાના.
સમાચારો યથાવત રહેશે. હાલ રોકા.